હીરવાને તો ખબર નહીં મારા પર ખીજ ચડે છે, કેમ કે મગજમારી એની ચાલુ જ હોય વીટા ભેગી, આ કેવું છે તે કેવું.
<laughs> દિશુની મસ્તી.
ખોટું તો કોઈ ન આવે.
મયુર દિશુને હલારે સડાવી દીધી. માં કે ક્યાં કચ્છ?
હા,
દિશુ, તારે કહેવાય નહીં.
એકલી એકલી ગઈ હતી.
હા દિશુ, ઇધર દેખો. નિશાંતભાઈ હોસ્ટેલમાંથી આવ્યો તો એને ઘરનું જમવાનું મન થયું હતું.
Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ આવી ગયો છું જુનાગઢ અને કાલ રાતે બહુ મોડું થઈ ગયું હતું, કેમ કે 11 થઈ ગયા હતા, કેમ કે બર્થડે પાર્ટીમાં ગયા હતા. તો અને ભાઈ અમુક માણસો રહી ગયા છે અને ખોટા જીવ બારે છે, મારી સામે ઘણા લોકો છે અને હીરવાને તો ખબર નહીં મારા પર ખીજ ચડે છે, કેમ કે હા હીરો શું થાય, હક નથી થતો ક્યાંય નહીં ના. અરે અરે બિચારી, જોયું ને કાલે કેવી મોજ કરી અમે એમ. અને હા ભાઈ, બંસી અત્યારના પોરમાં સવારના વાગ્યા છે 10:30 11 જેવું, અને એ અત્યારના મગજમારી એની ચાલુ જ હોય વીટા ભેગી, આ કેવું છે તે કેવું છે, જો એને જોઈ. હાય બંસી, જો હું કરે તું,
તૈયાર થવું જાવું નથી મેરેજમાં.
ક્યાં જાવું? એક ભગવાન એકેય મેરેજ આના નથી મૂકવા, બીજું બધું તો ઠીક, પણ તારા વાળ કેમ આમ શાઇનિંગ મારે? હા, એક નંબર, જોરદાર.
સ્મેલ કેવી આવે છે? હીરું અહીંયા તો સ્મેલ
નહીં એ નથી લઈ જાવી, નહીં નહીં,
યો થઈ ગયા ને હમણાં.
બહુ મસ્ત થઈ ગયા.
થોડાક થોડાક દિવસ પહેલા તો મારા વાળ એટલા ઉતરતા, મેં વિડીયો ઉતાર્યો તો બાપરે, જો આમ કરીએ ને ત્યાં તો હાથમાં આવી જાય.
હા, વળી કેમ મેળ આવી ગયો બધો,
મેળ આવી ગયો ને.
જોરદાર છે. શું છે?
એમાં એવું શું કામ થતું હોય ખબર? કારણ કે છે ને આપણે શું કરીએ, એક કંપનીનું શેમ્પુ વાપરીએ કે ભાઈ હાલો ઓલું હેડ એન્ડ શોલ્ડર્સનું સારું આવે, ઓલું પછી કન્ડિશનર તો કે એ બીજી કંપનીનું, પછી ઓઇલ તો બીજી કંપનીનું, સીરમ અલગ ને બધું અલગ અલગ વાપરીએ ને એટલે વાળમાં થાય બધું મિક્સ, એટલે થઈ જાય ડેમેજ.
હા, બીજી કંપનીનું, હા, ડેમેજ.
પણ આપણે જનરલી અહીંયા કોઈ પણ એવી કંપની નથી કે શું કહેવાય કે જે એવી કીટ બનાવતી હોય કે જેની અંદર તમને A to Z બધી વસ્તુઓ, હેર રિપેરિંગથી લઈ એટલે સ્મૂથનિંગ સુધી બધી વસ્તુઓ મળી જતી હોય.
એમ.
તો મને એક શું કહેવાય, ઘણા ટાઈમ પહેલાં મેં વ્લોગમાંય કીધું હતું કે એક કીટ આવી છે અને હું એને રેગ્યુલર યુઝ કરું છું. તો રેગ્યુલર યુઝ કર્યા પછી હવે મને રિઝલ્ટ દેખાય છે, એટલે મેં કીધું ચલો બધા સાથે શેર કરું કે ભાઈ એ છે બેરમ કંપનીનું શેમ્પૂ છે, બરાબર.
હમ હમ
અને શેમ્પૂ એટલું સરસ છે, એની અંદર શું કહેવાય કે આખું બેરમ પ્લસ એવોકેડો જે હોય એનો એક્સટ્રેક્ટ છે, એટલે એ કેટલું મતલબ સારું કહેવાય હેર માટે. અને એની હારે હારે પ્લસ પોઈન્ટ એ છે, શેમ્પૂ તો છે જ, શેમ્પૂની હારે છે કન્ડિશનર.
હમ વાહ,
એટલે આ જ કંપનીનું શેમ્પૂ, આ જ કંપનીનું કન્ડિશનર, આટલું તો બધી કંપની પાસે હોય જ છે, પણ અહીંયાની લોકેટેડ કંપની અને જેણે બનાવ્યું છે હેર ઓઇલ પણ એ જ કંપનીનું, બરાબર?
વાહ.
એટલે કે તમારે પછી હેર ઓઇલ માટે મતલબ તેલ આનું જ લગાવવાનું અને પછી એમનું સીરમ પણ લોન્ચ કર્યું છે, એટલે સીરમ એ આ જ કંપનીનું લગાવવાનું. એટલે આખી જે જર્ની છે એ શરૂઆતથી લઈને હેર વોશથી લઈને રિપેરિંગ, ટ્રીટમેન્ટ, આ બધી વસ્તુઓ માટે. પણ મારે સ્પેશિયલી કેવું, પહેલાં મેં આ યુઝ કર્યું, પણ મારે તો ટ્રીટમેન્ટવાળા હેર છે કે થોડાક આપણે સ્મૂથનિંગને કરાવેલું હોય એટલે, તો એના માટે એમણે મને પછી સ્પેશિયલ મોકલાવ્યું.
હા
એ એનું પ્રોવિટા છે. એટલે કે આ શેમ્પૂ છે ને આપણે ટ્રીટમેન્ટવાળા હેર હોય જેને, કે ભાઈ જેણે સ્મૂથનિંગ કરાવ્યું હોય, સ્ટ્રેટનિંગ કરાવ્યું હોય, તો એવા લોકો પણ આ શેમ્પૂ યુઝ કરી શકે અને બજેટમાં છે, એટલું બધું કોસ્ટલી નથી.
હા, એમ.
અને શું કહેવાય, જો કે થોડું તો હોય જ, because શું કહેવાય કે આ આટલું બધું પ્રીમિયમ ક્વોલિટીનું છે એટલે. પણ ખરેખર હેરની અંદર તમને રિઝલ્ટ જોવા મળશે, શાઇનિંગ જોવા મળશે, ગ્રોથ જોવા મળશે. આ બધી જ વસ્તુઓ તમને એક જ કંપની આપી રહી છે. તો જો તમારે પણ આ કીટ છે એ ઓર્ડર કરવી હોય તો ડિસ્ક્રિપ્શનમાં અમે નીચે લિંક પણ આપી દઈશું, અથવા તો એમની વેબસાઇટ છે, કોન્ટેક્ટ ડિટેલ્સ છે, તમે એમને પર્સનલી ઓર્ડર કરી શકો છો તમારા માટે અને તમારા હેરને પણ એકદમ સિલ્કી, સ્મૂધ એન્ડ શાઇની બનાવી શકો છો.
વાહ, તો તારે હવે તો કઈ ઉપાધિ જ નથી ને, ગમે ત્યાં જાવ કીટ લઈને ભાગતા.
અને આનું મતલબ આ છે એ પેકેજિંગ એટલું સરસ છે, આમાં આવતું હશે વધારે, પણ હું તો નાનું મંગાવવાનું રીઝન ઈ કે આપણે ગમે ત્યાં ટ્રાય પણ કરી અને ગમે ત્યાં લઈ જવું હોય તો આટલું એડ કરી લ્યો, એટલે બધું આવી ગયું આમાં, બધી વસ્તુઓ છે ને મસ્ત.
ટ્રાય. લઈ જાવ, નાલો ભાગતા. વાહ, સરસ. હાઈ ક્લાસ, તારું કઈ ઘટે જ નહીં ને.
હીરોને આપણે આ ટ્રાય કરાવશું શેમ્પુ.
એ વાત આજ નવરાવી.
આજ રવિવાર છે ને એટલે આ શેમ્પૂથી નવરાવશું.
કઈ રવા
હું કાલ જ નહીં
એવું છે કા?
કાલ કાલો ભાઈ લો તારા આજ નો તારા આજ નો તારા મહેમાન માનશે આવે.
હા, સવારે કે અમારે એક પ્રમોશન કરવા જવાનું હતું, વળી પાછું થોડુંક કેન્સલ થયું, એટલે મયુર કે શું કહેવાય કે હવે હું લેવા દઉં આજે નાવાનું.
નાઈ જાવ.
વળી પાછું કે હાલો નાઈ આવો.
ના ના, રેવા દ્યો રેવા દ્યો. હું સવારના પોરમાં નાહી લીધો ને અત્યારે હમણાં જવાનું છે હેર કટ કરવા અને પછી પાછો નાહી લઈશ. રેડી? એટલે તમે મારે હા, વાહ વાહ, કઈ વાંધો નહીં.
શિયાળામાં એવું જ હોય મયુર, એવું ન હોય, બધા હોય તો.
અત્યારે આવે છે ભાઈ મહેમાન થોડીક વારમાં.
અઠવાડિયે એકવાર કાલો ભાઈ લાઈક છે.
કોણ આવે છે જોઈએ. હા,
ચલો ફટાફટ, મારે કેટલું કામ છે હજી તો, આમ કઈ કહેવાય એવું નથી, એટલું કામ છે, એટલું વાંચવાનું છે. હાલો હાલો.
સારું, ચાલો. અત્યારે વાગી ગયા છે 1:30 અને જમવા બેસી ગયા. હું તો ગયો તો ગામમાં કામથી, પણ અમુક માણસોને ભૂખ લાગી ને તમારી રાહ પણ ન જોઈ, અડધું ખાઈ લીધી કે તું આવે એટલે કે તૈયાર જ છે. વાહ બંસી વાહ.
કેટલા ફોન કર્યા? 10 મિનિટ, 2 મિનિટ, 5.
એટલી બધી ભૂખ લાગી હતી કેમ કે એને સવારે નાસ્તો ન કર્યો ને એટલે. કંઈ વાંધો નહીં, યાદ રાખજે. તો ચાલો જમી લઈએ. અને હીરવાઈ તો જમી પણ લીધું અને ત્યાં મહેમાન પણ આવી જાય. વાહ સરસ, બહુ મસ્ત શાક છે, પાપડ છે, મરચા છે અને ડુંગળી છે.
પાપાની કચરો કેવા કરે?
હે
પાપા.
હા હો, કટકા કરીને ચાલો ફટાફટ જમી લઈએ.
હું મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો ભાઈ મમ્મી આવ્યા, નિશાંત માટે બનાવે શાક. નિશાંતભાઈ હોસ્ટેલમાંથી આવ્યો તો એને ઘરનું જમવાનું મન થયું હતું, એટલે એ રોટલી અને પાકેલા કેળાનું શાક. હું નિશાંતભાઈ મજામાં?
મજા આવે.
તો એના હાટું બનાવી નાખ્યું. તને બહારનું ખાવાનું મન નથી થયું ભાઈ? તો ઘરનું ખાવાનું મન થયું પહેલી વાર. તો રોટલી ને શાક ખાઈ અને મમ્મી કે હાલો હું બનાવી દઉં. મમ્મી બનાવે, હું બનાવતી હતી રોટલી, કેળાનું શાક. એ દીસુની મસ્તી કરે.
ફોટો તો કોઈનું આવે.
વિડીયો કોલ આવ્યો તો મયુર દિસુને હલારે સડાવી દીધી. માં કે ક્યાં હતો ને હું હતો ને ક્યાં નિશાંત?
એ બાબતમાં મને નહીં પૂગી.
હું મમ્મી રોકાયું નથી આજ?
નહીં હો, હવે નીકળી જાવ.
નિશાંત, તું નિશાંત પાણી ભરવા જાય. ઓહો,
સરસ.
હું કઈ દીસુ?
દીસુ મહારાષ્ટ્રમાં ગઈ હતી.
ક્યાં? કચ્છ?
હા,
દીસુ તારે કહેવાય નહીં.
એકલી એકલી ગઈ હતી.
હા દીસુ, ઇધર દેખો. એ તો વિડીયોમાંથી વયું ગયું બે. ભાભડ ભૂત ભર્યું લાગે.
હા તો ઉઠ્યું. અરે બહુ કેરી વહી ગયો કેમેરો, વયો ગયો, વયો ગયો.
હીરવા બેન અમારા આઈસ્ક્રીમ. હીરવા તો મોજ છે ને તારે હાવ આઈસ્ક્રીમ ને. આ રાધુ છે,
સારું, બીજું હું
લઈને ખાઈ.
આ રાધુ છે. એમાં કોણ જોય રાધુ?
બતાય, તારું મકાન બતાય દે રાજુ.
મમ્મી તો બધું ભેગું કરે ને વીણે.
મસ્ત મજા આવી ગઈ, વાળું છે.
તો ભાઈ બધા આવ્યા હતા અને મસ્ત બધા બેઠા અને વાતો કરી અને પછી શું કહેવાય કે બધા જતા રહ્યા અને મને ને હીરવાને તો બધા જતા રહે એટલે થોડીક વાર તો એકલું એકલું લાગે. પણ શું કહેવાય કે નિશાંતને પછી હોસ્ટેલ મૂકવા જવાનો હતો એટલે પપ્પાને લોકો એને સીધા હોસ્ટેલે મૂકવા ગયા અને મયુર અને અમે લોકોને હજી જવાનું છે એક મેરેજમાં, તો જઈ આવીએ મેરેજમાં અને પછી જોઈએ કે આગળ હવે શું કરીએ. મયુર રોકાવાના છે અને જે તમારા બધા માટે અથવા તો અમારા માટે જે એક બહુ મોટી સરપ્રાઈઝ છે. બધા લોકો પૂછે છે, જ્યાં જાય ત્યાં પણ બધા લોકો પૂછે છે, પણ બસ થોડોક જ ટાઈમમાં કે બધું ફાઇનલ થઈ જાય એટલે અમે રિવીલ કરી દઈશું કે ભાઈ શું કરવાના છીએ. તો એના માટે બન્યા રહેજો અને અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.